તો મિત્રો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? હોવ કે તમે બધા મજામાં છો? તો મિત્રો હવાર હવારમાં માંડવો તૈયાર કરીને આવી ગયા અમે દરિયે. હા, હવારમાં તો દરિયો કેવો મસ્ત હોય. તો મિત્રો તમને છે ને એવી જગ્યા પર લઈ જાઓ. આ તો બંગલાની પાછળની જગ્યા છે, પાછળની જગ્યા પર એવી જગ્યા છે ને જામ આનંદ આવી જાય. તમને ખાલી બતાવો એટલે તમને અંદાજ આવી જાય. ત્યાંથી તમને માહિતી આપું. મિત્રો આ છે રાજાના નાવાનું કુંડ. આ એના દાદરા છે, બહુ પ્રાચીન સમયનું છે આ. તમે જોઈ શકો છો આ પથ્થર જો કેટલા મજબૂત છે, કેટલા ઈ આમ ઊંડા કેટલા છે. રાજા રાજાનો નાવાનો કુંડ ઊંડો એટલો છે. અત્યારે તો ભરાઈ ગયો દરિયો, આ બાજુ પાણી આવે એટલે, બાકી તો ખાલી જ હોય. અમે એકવાર આવી ગયેલા છે અહીંથી નીચે જઈએ છીએ. ચારી બાજુ તમે લોકેશન જોઈ શકો છો. રાજા અહીંયા આવતા છે નાવા, તો એને કેટલી મજા આવતી છે. પાછળનું બેકગ્રાઉન્ડ જો ખાલી તમે, આનંદ જ આવે. અને ઓલું છે અમારું ગામડું દેખાય ને, એ અમારું ગામ છે. બાકી તો આ બધા બેખાડા. રાજા નાય નાય આનંદ કરતો. આ બાજુ મિત્રો આ છે ટોપીબાજ, અહીંયા ટોપીબાજ કહેવાય. આપણે જોઈને હંતાઈ જાય. બાકી તો અહીંયા પાર્ટી કરતા હોય બધા. કહેવામાં આવે છે કે પહેલાના જમાનાના રાજા અહીંયા નાવા આવતા અને અહીંયા દરિયાનો આનંદ લેતા. હજી થોડાક અંદર જઈએ આપણે, તો માહોલ હોય. આ બધી જો આ દરિયાના લીધે ધોવાઈ ધોવાઈને આ બધા ભેખાડા થઈ ગયા, આવા પડે એવા. અહીંથી તો પાણી પડે આમ તો. આ બધું જમીનમાંથી શું કહેવાય અંદર આવી આવીને હેઠું પડે છે. મને લાગે અહીંયા સિંહ આરામ કરતો છે, એનો પંજો છે પગ, આ એનો પગ છે આંગુરનો છે, આ એની આંગળીઓ છે. જો છે કે નહીં પગનો આંગળીઓ કુદરતી છે. આ અવાજ જ કંઈક અલગ આવે અહીંયા. જાય જાય જાય. બસ બધી ભેખાડું જ છે એ બાજુ, બાકી કાંઈ જોવા જેવું છે ને અહીંયા છે એટલામાં બધે. હા, જરૂરથી આવજો તમે, આવો ને. તમારે જો અહીંયા આવવું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો કે આ જગ્યા કઈ છે, એટલે તમને હું લોકેશન પર્સનલ રીતે કોમેન્ટ કરી દઉં. ઓકે, પાછા આપણે જઈએ.
આમાં ઓલઈ પડી ગયા, ચકલાના મારા છે એમાં. મિત્રો અંગ્રેજી કબૂતર, અંગ્રેજી કબૂતર યુ યુ. હવે હું જો હવે તો ગયો ગયું. આ બાજુ લઈ મસ્ત છે કે નહીં મસ્ત જગ્યા. ઓલો શાહરુખ ખાન વાળો પોઝ માર્યો ને, આ જ મારવા આવ્યો હતો શાહરુખ ખાન. આ શું છે મિત્રો, કઈ સમજાણું નહીં આગળ. અલગ જ છે. મને લાગે આ હાબુ મેકવાની જગ્યા છે કદાચ, રાજા મહારાજાની કા શેમ્પુ છે. અડધું તો ધોવાઈ ગયું, આ બધું ભાંગી ગયું. પવન એટલો છે મિત્રો કે મારો અવાજ તમારો સુધી હરખો પોકતો નહીં હોય. તો હવે જઈએ આપણે પાછા જ્યાંથી આવ્યા હતા ત્યાં. આ જો રાજાના દાદરા બતાવીશ. મસ્ત નજારો છે, સુપર મિત્રો, એક નંબર જગ્યા છે, એક નંબર સુપર જગ્યા છે, મજા આવી જાય એવી. અહીંયા એકવાર આવી જાઓ આ લોકેશન ઉપર, આનંદ આવજો બહુ જ. વાત પૂછો આમ જો ખાલી આ રાજાનું નાવાનું કુંડ ઉભા રહો, આ સાઈડ સીન બતાવો. આ છે ભેખાડા, અહીંથી ઉભીને તમને લોકેશન તો કેમ આવે પણ સુપર. વાહનું બેકગ્રાઉન્ડ છે કે નહીં જગ્યા જોરદાર. હા, સ્વર્ગ મળી ગયો મિત્રો, સ્વર્ગ. આ સ્વર્ગ જેવી ક્યાંય જગ્યા નથી. મજા આવી ગઈ, મજા, દિલ ખુશ થઈ ગયું મારું દિલ.
હેલો,
મોજ આવી ગઈ મિત્રો, વાત પૂછો માં તો જગ્યા એક નંબર જો, પણ અહીંથી જવાનું મન ન થાય એવી જગ્યા છે.
નાવાનું મન નથી પણ નાવાનું મન થાય.
હા, ના ઊંડું છે, નકર તો આપડી ના
વાહ, એ પણ હાય માં એક માં
હવે નહીં, નકર તો પછી અહીંયા આવા નકરા કરવાની મજા આવે, બીજું કઈ નહીં.
આવો એક વાર અમારા ચાંચ બંગલાની પાછા.
હવે જે દરિયા છે અહીંયા,
આ દરિયો છે ને પાછો ભોજનનો દરિયો છે.
હા મિત્રો, થોડો ફોટા શૂટિંગ કરી નાખીએ, ફોટા બોટા શૂટિંગ કરી નાખીએ. ઓકે, બનાવી લેજો, આપણે સ્કીપ નહીં કરતા પાછા. રેડી ને? હવે અહીં નીચે જાય ફોટા પાડવા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા. I hope કે તમને vlog ગમ્યો છે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ઓકે, મળીએ નવા vlogમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, બાય બાય. રાજાનું કુંડ નાવાનું, આ બધા ભેખાડા.